જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે શ્રાવણ અમાસને દિવસે કરવામાં આવતા વ્રત વિશે જાણીશું. આ વ્રત શ્રાવણ મહિનાની અમાવસે કુંવારી કન્યા અને સુહાગણ સ્ત્રી બંને કરી શકે છે. શ્રાવણ માસની અમાસે સોમવાર આવે તો 100 ગણું ફળ મળે છે. અમાસને દિવસે સૂર્યોદય પહેલાં સ્નાન આદિથી પથારીને પ્રથમ ગાયનું પૂજન કરી તુલસી માતાનું પૂજન કરવું. ત્યારબાદ ગાય તુલસી વ્રત કથા સાંભળવી. વ્રત કરનારે એકટાણું કરવું. વ્રતમાં લીલું અનાજ, કઠોળ, લીલું શાક અને લીલા રંગની વસ્તુ ન ખાવી અને લીલા વસ્ત્રો ન પહેરવા. આ વ્રત કરનાર કુંવારી કન્યાઓને મનગમતો જીવનસાથી મળે છે અને સોહાગણ સ્ત્રીઓનું વાંઝિયામેણું ટળે છે અને તે પરમ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. હવે આપણે ગાય તુલસી વ્રત કથા સાંભળીએ. બ્રાહ્મણને એક છોકરી, એણે ખૂબ જ ભાવથી ગાય તુલસી વ્રત કરવા માંડ્યું, પણ વ્રત પૂરું થાય તે પહેલાં તે માંદી પડીને મરી ગઈ. મરીને કોળીને ત્યાં જન્મી. રૂપાળી છોકરી જોઈને કોળીને બહુ આનંદ થયો. તેને સારી રીતે ઉછેરવા માંડ્યો. તે 14 વર્ષની થઈ ત્યારે તેનું રૂપ ખૂબ જ ખીલી ઉઠ્યું. એક દિવસ કોળીની ઝૂંપડી આગળ કોઈ રાજકુમાર આવી ચડ્યો. આંગણામાં રૂપાળી છોકરી જોઈને અચંબામાં પડી ગયો અને કહેવા લાગ્યો, રક્તને ઘેરે આવું રત્ન ક્યાંથી? ત્યાં તો કોળી આવ્યો ને રાજકુમારને નમન કરી બોલ્યો, કુંવરજી, મારે લાયક કામ સેવા ફરમાવો. કુંવરે છોકરી સાથે લગ્ન કરવાની વાત કરી. કોળી કહે, બાપુ, ક્યાં અમે કોળી અને ક્યાં તમે રાજા, વાત માન્યમાં આવતી નથી. બાકી તમારો વિચાર હોય તો સૂર્યની સાક્ષીએ તમારા લગ્ન કરી દઉં. કુંવરે છોકરી સાથે લગ્ન કર્યા. તેને મહેલે લઈ ગયો અને તેનું નામ રાણી રાખ્યું. બંને આનંદથી દિવસો પસાર કરવા લાગ્યા. એક દિવસ તળાવ કાંઠે ફરવા ગયેલી રાણીએ કેટલીક સ્ત્રીઓને ગાય તુલસી વ્રત કરતા જોઈ તેને આગલા ભવનું અધૂરું રહેલું વ્રત સાંભળી આવ્યું, પરંતુ તેને વિધિ યાદ આવતી ન હતી. તેથી તેણે એક સ્ત્રીને વ્રતની વિધિ પૂછી તો તે સ્ત્રીએ કહ્યું, રાણીબા, પ્રથમ તો 30 શેરવાળા પીળા સૂતરના દોરાને લઈ તેને 30 ગાંઠ વાળવી અને એ દોરો ગળે બાંધી દેવાનો. પછી ગાય તુલસી માતાનું સ્મરણ કરી ગાય તુલસીની વાર્તા કહેવી. કોઈ સાંભળનાર ન હોય તો તુલસી ક્યારે દીવો મૂકીને તુલસી માને કહેવી. ગાયને પણ કહી શકાય. આ વ્રત કરનારે લીલી વસ્તુનો ત્યાગ કરવાનો. રાણીએ વ્રત શરૂ કર્યું પણ એની સાસુને ગમ્યું નહીં. એણે તો રાણીનું વ્રત તોડવા લીલા કપડાં પહેરવા મોકલ્યા, ભોજનમાં લીલું શાક ખાવા મોકલ્યું. તોય ચતુર રાણીએ લીલા કપડાં પટારામાં મૂકી દીધા ને શાક જમીનમાં દાટી દીધું. લુખ્ખો રોટલો ખાઈને દિવસ પસાર કર્યો. આખરે ગાય તુલસીનું વ્રત રાણીને ફળ્યું. તેને ચડતા દિવસો થયા. પાંચમે માસે રાણીએ સાસુને કહ્યું, બા, 5 માસે તો રાખડી બાંધવામાં આવે છે, તો મને રાખડી બાંધો.
સાસુ બોલ્યા, ચાર રસ્તાની રેત લાવું, હનુમાનજીની મળી લાવું અને એક ચીતડી લાવું અને તને રાખડી બાંધું. રાણી બોલ્યા, એવી તો એવી, પણ રાખડી બાંધો. સાસુએ કચવાતા મને રાખડી બાંધી. વળી 2 મહિના પસાર થઈને રાણીને ખોળો ભરવા માટે સાસુને કહ્યું. સાસુ મનમાં બબડી, છે કોળીની છોકરી અને ખોળો ભરવાનો ઉમળકો થાય છે, તારે વળી ખોળા શાના? સાસુએ તો કચવાતા મને શ્રીફળ અને ચોખા ભેગા કરીને રાણીનો ખોળો ભર્યો. 9 માસ પૂરા થતાં રાણીને પુત્રને જન્મ આપ્યો. સાસુને આ ન ગમ્યું. રાણીને 6 શોક્યા હતી, પણ રૂડા રૂપાળા છોકરાને જોઈને રાણીની ઈર્ષા કરવા લાગી. સાસુએ એક દાસી મારફતે રાજાને કહેવડાવ્યું કે રાણીએ સિથિયું અવતર્યું છે. રાજાને કહ્યું, જેવી ભગવાનની મરજી. સાસુએ છોકરાને એક દાસી મારફતે પહાડ ઉપર મોકલાવ્યો. દાસીએ તેને ઉપરથી ગબડાવ્યો અને મહેલે જઈ સાસુને ખબર આપી કે છોકરાને પહાડ ઉપરથી નાખી દીધો છે. છોકરાની રખવાળી ગાય માતાએ કરી, તુલસી માતાએ કરી, ધરતી માતાએ કરી. છોકરો ગબડીને ઘાસમાં પડ્યો. એક સુથારની છોકરીએ તેને ઉચકી લીધો. તે તો છોકરાને પોતાને ઘેરે લઈ જઈ માને કહેવા લાગી, માં, હું તો નાનકડો ભાઈ લાવી. મા કહે, ભાઈ કેવો? મારે કોઈનો છોકરો ન જોઈએ. તું વળી કોનો છોકરો ઉપાડી લાવી? છોકરી બોલી, માં, ભાઈ તો ગાય તુલસીએ આપ્યો છે. હું પહાડ નીચે ગાય તુલસીનું વ્રત કરતી હતી ત્યાં પહાડ ઉપરથી રગડી આવ્યો. મારે ભાઈ નથી એટલે એને રમાડીશ ને હાલરડા ગાઈશ. માને છોકરા પર હેત ઉભરાયું. તે તેને રમાડીને ગાંડી ઘેલી થઈ જતી. સુથાર પણ છોકરાને રમાડીને કામે જતો અને સાંજે ઘેરે આવે ત્યારે પણ રમાડતો હતો. છોકરો તો પાપા પગલી માંડવા લાગ્યો ને બાબા મામા બોલતો થયો. લાકડાના રમકડાથી રમે ને આનંદ કરે. એક દિવસ સુથારે લાકડાનો મજાનો ઘોડો ઘડીને સરસ રંગ ચડાવ્યો. ડોકમાં મણકાની માળા નાખી, માથે કલગી લગાવી. ઘોડો જોઈને છોકરો ખૂબ જ ખુશ થઈ ગયો. એ તો ઘોડાને દોરી બાંધીને મન ફાવે ત્યાં લઈ જાય, જાણે જીવતો ઘોડો હોય તેમ મમતા રાખે. એક દિવસ રાજાની 6 રાણીઓ તળાવ કાંઠે બેઠી હતી. ત્યાં આ છોકરો લાકડાનો ઘોડો લઈ આવ્યો અને ઘોડાને પાણીમાં નમાવી કહેવા લાગ્યો, ચલ રે ઘોડા પાણી પી, ચલ ચલ રે ઘોડા પાણી પી. રાણીઓ હસી પડી, લે કાંઈ લાકડાનો ઘોડો તો પાણી પીતો હશે? કેવી અક્કલ વગરની વાત કરે છે. છોકરો બોલ્યો, જો લાકડાનો ઘોડો પાણી ન પીવે તો શું રાજાની રાણીએ શીતળું અવતર્યું હશે? રાણીઓ છોકરા ઉપર ગુસ્સે થઈ ગઈ. મહેલે જઈ પતિને ફરિયાદ કરી કે સુથારનો નાનો છોકરો અમને મેણા દે છે, ગમે તે બોલે છે.
અમારી મશ્કરી કરે છે. અમારે તો આ ગામમાં નથી રહેવું. રાજાએ તુરંત જ સિપાઈને દોડાવીને છોકરાને પકડી મંગાવ્યો અને મહેલના જુદા ખંડમાં પૂરી રાખ્યો. એક દિવસ મહેલમાં જમણવાર હતો, તેથી રાજાએ છોકરાને પીરસવાનું કામ સોંપ્યું. રસોડામાં પાટલા બાજોઠ નાખ્યા અને છ રાણીઓ હારબંધ જમવા બેસી ગઈ. સાતમી કોળણ રાણીને સાસુએ દૂર જમવા બેસાડી હતી. રાજા પણ રાણીઓ સાથે જમવા બેઠો હતો. છોકરો પીરસતો પીરસતો કોળણ રાણી પાસે આવ્યો. એ એની મા હતી. બેટાને જોતાં જ કુદરતી રીતે માને વહાણ ઉપજી આવ્યું. એવું હેત કે કમખાની કસ તૂટીને ધાવણની શેર છૂટી પડી તે પીરસતા વાંકા વળેલા છોકરાના માથા પર પડી. આ જોઈને રાજાને આશ્ચર્યમાં પડી ગયો. રાણી ઉઠીને તેને ભેટી પડી અને બોલી, બેટા, આખરે તને ગાય માતા અને તુલસી માતાએ મને મેળવી જ આપ્યો ખરો. હવે જ રાજાની છ રાણીઓને કપટની ગંધ આવી. છ રાણીઓ પોતાની ભૂલ કબૂલ કરી. ત્યાં તો સુથારની છોકરી આવી કહેવા લાગી, મારો ભાઈ આપો. રાજા કહે, તને ભાઈ ક્યાં આગળ મળ્યો હતો? છોકરીએ બધી વાત કહી એટલે રાજાને ખાતરી થઈ કે જરૂર તે પોતાનો જ કુંવર છે. મહેલમાં આનંદ આનંદ વર્તાઈ ગયો. નગરમાં વાત ફેલાઈ ગઈ કે વર્ષો પહેલાં રાજાની નવી રાણીએ છીતરું નહીં પરંતુ પુત્ર જન્મ્યો હતો અને તે ગાય તુલસી માતાને પ્રતાપે જીવતો રહ્યો છે. ગાય તુલસીના વ્રતના પ્રતાપ જાણીને છ રાણીઓ સુથારની છોકરી પાસેથી વ્રતની વિધિ જાણી લીધી અને વ્રત કરવા માંડ્યું. તેથી ગાય તુલસી માતાએ તેમના પર પ્રસન્ન થયા અને છ રાણી પુત્રવતી બની. સાસુના હરખનો પાર રહ્યો નહીં. એ સાતેય રાણીના સાત છોકરાને રમાડીને આનંદ માણે, ગાય તુલસીનું પૂજન કરે અને ધર્મ ધ્યાન કરે છે. ગાય તુલસી માતાના પ્રતાપે કોળન રાણીના માન વધી ગયા. બધા સમથી રહે અને આનંદ કરે છે. જય ગાય માતા, જય તુલસી માતા. તમે જેવા રાણીને ફળ્યા એવા વ્રત કરનાર અને કથા વાંચનાર અને સાંભળનારને ફળજો. જો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તેમજ કોમેન્ટ બોક્સમાં લખજો જય ગાય માતા, જય તુલસી માતા.